સ્વાગત છે તમારું ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. હું છું તમારો ગુજ્જુભાઈ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. આ વિડીયોમાં તમે જાણી શકશો કે હાલમાં જ પહલગામ JammuKashmir માં થયેલું આતંકી હુમલો એક ગંભીર ઘટનાક્રમ છે. તો આના વિશે વધુ ચર્ચા કરીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. દેશના વડાપ્રધાનથી લઈ સંરક્ષણ મંત્રી સુધી આ ઘટનાની કડક નિંદા કરી રહ્યા છીએ. વિદેશી દૂતાવાસો પણ આ દુઃખદ ઘટનાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. આ હુમલામાં નિહત્તા પ્રવાસીઓની નૃશંસ હત્યા કરવામાં આવી. આવા લોકો JammuKashmir ની આર્થિકતામાં યોગદાન આપી રહ્યા હતા. તેઓ માત્ર અહીંના સૌંદર્યનો આનંદ માણવા આવ્યા હતા. આવા લોકોને નિશાન બનાવવું તે માત્ર હુમલો નહીં પણ નરસંહાર કહેવું યોગ્ય રહેશે. હુમલાખોરોએ ભેદભાવપૂર્વ વર્તન બતાવ્યું. આવા દ્રશ્યો અસહ્ય અને હૃદય વિદારી છે. ઘણા દંપતીઓમાં પતિ મર્યા, પત્ની સાક્ષી રહી. અનેક પરિવાર જીવનભરનો શોક લઈ બેઠા છે. આ હુમલાના થોડા દિવસો પહેલા પાકિસ્તાનના સૈન્ય અધ્યક્ષ અમીર મુનીરે કાશ્મીર વિશે ઉશ્કેરણીજનક નિવેદન આપ્યું હતું અને થોડી જ દિવસોમાં લશ્કરે તૈયબાના જોડાયેલા સંગઠને આ હુમલો કર્યો. ઘણા પુરાવાઓ દર્શાવે છે કે આ ઘટના પાછળ પાકિસ્તાનની સક્રિય ભૂમિકા હતી. આના વિશે અમે એક વિડીયો પહેલા પણ બનાવી હતી, તે તમે આઈ બટન પર જોઈ શકશો. અત્યારે લોકોમાં ભય અને ગુસ્સો છે. પ્રવાસ ઔદ્યોગિક ક્ષેત્ર પણ મોટું ઘાતક લાગ્યું છે, જેના કારણે હજારો લોકોએ કાશ્મીરની મુલાકાત રદ કરી દીધી છે. સરકારી ઇન્ટેલિજન્સ તંત્ર પર સવાલ ઉઠી રહ્યો છે. જ્યારે અમરનાથ યાત્રા નજીક આવી રહી છે ત્યારે સુરક્ષા વ્યવસ્થા વધુ દ્રઢ કેમ ન હતી? હુમલાખોરોએ સેના જેવી યુનિફોર્મ પહેરી અને પછી ફાયરિંગ કર્યું. આ એક ગંભીર ખામી છે. આવા હુમલાઓના જવાબમાં ભારતે માત્ર નિવેદન નહીં, અસરકારક પગલાં લેવા પડશે. આ સમયે દેશભરમાં એકતા આવશ્યક છે. મૃતકો ઉત્તર પ્રદેશ, કર્ણાટક, તમિલનાડુ જેવા ઘણા રાજ્યોથી હતા. આતંકવાદી કોઈ ભાષા કે રાજ્યની ઓળખ ના પૂછતા.
તેઓ માત્ર નિહત્તા નિર્દોષ નાગરિકોને નિશાન બનાવી રહ્યા હતા. શ્રીનગર અને અનંતનાગમાં ઇમરજન્સી કંટ્રોલ રૂમ સ્થાપવામાં આવ્યો છે. તમારું કોઈ જ કાશ્મીરમાં છે અથવા તમને કોઈ માહિતી જોઈતી હોય તો આ હેલ્પલાઇન નંબર ઉપયોગી સાબિત થઈ શકે છે. આવા સમયે દેશ તરીકે એકતા રહેવું, ધૈર્ય રાખવું અને વિશ્વાસ રાખવો મહત્વપૂર્ણ છે કે ભારત યોગ્ય જવાબ જરૂર આપશે. ગુજ્જુ વિચારની ટીમ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરે છે અને અમે ઈચ્છીએ છીએ કે આ વિડીયો તમે વધારે શેર કરો, તાકે લોકોને આના વિશે જાણકારી મળતી રહે. અને નયા અપડેટ માટે અમે નવો વિડીયો બનાવતા રહીશું, તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જોતા રહો Gujju Vichar. જય હિન્દ.